તો હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગ, એક નવા વિડીયોમાં. તો આજે હવે ફાઇનલી અમારે સમૂહ લગ્ન છે. ફાઇનલી આજે ફેરામાં જવાનો ટાઈમ થઈ ગયો છે. સવારમાં ઉઠીને બધા રેડી થઈ ગયા છે અને અમારા રુદ્રભાઈ એક રેડી થાય છે. અને રુદ્રભાઈ કાયદેસર વરરાજો બન્યો છે અમારે. જોવો, તમારે એનો એકવાર લુક બતાવી દઈ.
એટલે યાર છોકરી મળે ને.
અમારા રુદ્રભાઈને કદાચ અહીંયા લગ્ન કરી નાખી કરી નાખી અમે. જો,
ચાલે.
હા, જુઓ તમે, હે ને વરરાજો.
ગાઈસ,
અને અહીંયા અમારા દીદીબેન તૈયાર થઈ ગયા છે. અહીંયા જો, આને તો હજી અંદર કાંઈક કાંઈક ફીંદવાનું ને એવું જ બધું હાલતું હોય છે. તો ગાઈસને કહી દે good morning, good morning.
Hi, good morning.
Good morning. હવે અમે જાય છીએ સમૂહ લગ્નમાં.
તો હવે અમે સમૂહ લગ્નમાં જવા નીકળી છીએ.
હાલે તારું હાલો બટા, હાલો.
મમ્મી, આ બધા એક નતું
અને
હા, તો એમ નામ જ ભલે શું
બટણ્યું.
જો, આને બટણિયા જ બંધ ન થાય કોઈ દી, આવડતું જ નથી તને બટન બંધ કરતા કાકા.
આ કરો કરો યે ત્યાં
આ એક મેક દેજો મારે હેને ખાલી પછી ટી શર્ટ એને બદલાવ બદલાવાની છે.
એક જ બટન બંધ કરાય.
એને કરી દો તો.
હા, એમ હોય. અહીંયા અહીંયા જો ગાઈસ, આને આ એક બટન બંધ કરતા નથી આવડતું.
હાલશે હાલશે, કરી દો. તાઈ તો કરો તે
તો હાલો, હવે અમે સમૂહ લગ્નમાં જવા નીકળી છીએ અને તમે જોડાઈ રહેજો આ વિડીયોમાં. એટલે અમારા મોરબીમાં અમારા પ્રજાપતિ જ્ઞાતિનો સમૂહ લગ્ન આજે તમને બતાવી દઈ કેવો હોય છે. અને અહીંયા આ લોકો તૈયાર થઈ ગયા છે, તો ચાલો હવે નીકળી.
A few moments later.
એટલે જો, બધાય પહોંચી ગયા. હા, હે અમારો વાયડી વાયડી ધરવાડિયા. તો ફાઇનલી અમે પણ આવી ગયા છે. અહીંયા અમારે મોરબીનો સમૂહ લગ્નોત્સવ. આજે તમે ટ્રાફિક જોવો. જો, આવું કંઈક આયોજન કરેલું છે. ફાઇનલી અમે સમૂહ લગ્નમાં પહોંચી ગયા છે અને આ રીતનું આયોજન છે. અહીંયા છે અમારે માંડવો અને આ બધા બેઠા છે.
એ પરિવારોને પણ જોરદાર તાલીઓથી આપણે
તો જો અહીંયા વિમલભાઈ અને ભોલાભાઈ અને ધવલભાઈ આવી ગયા છે.
અને અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન દરેક માનવંતા
અહીંયા અમારે ગોકુળ અને અમારે બનાવી.
નામ આવડે ના આવડે સર્વ મહેમાનોને મારા જય સિયારામ સાથે આટલી બહોળી સંખ્યામાં આપ જ્યારે ઉપસ્થિત છો ત્યારે વધુ પણ સાધુ તરીકે અને મારા રામધન આશ્રમ ભાવેશ્વરી માતાજી એમના એક શિષ્ય તરીકે, મહામંડલેશ્વર તરીકે અને આ આયોજનની અંદર જેને દિવસ રાત એક કરી અને આયોજનને આજે સફળતાના શિખરો સુધી પહોંચાડવા જેમની સખત મહેનત છે, રાત દિવસ સતત આયોજનને કેવી રીતે સારામાં સારી રીતે સફળ કરવું એવા.
એ ક્યાં જવું છે? અમે આ માટો મારવા જાય છે. મારતા વાલો. તો જો અત્યારે મંગળસૂત્રની એની તૈયારી કરે, મંગળસૂત્રની થાળી અને કંકુની થાળી સજાવે છે.
તરફથી આપણને પૂરું પાડે છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. હવે આમાં હા એક આપણને ચાની વ્યવસ્થા કાકાભાઈ ખૂબ એવી સેવા આપે છે અને ચાની વ્યવસ્થાને પણ અમે પૂરેપૂરી કરી આવ્યો છે. નાના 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 માણસ કોઈનું નામ લેવાઈ ગયું અથવા તો ભૂલચૂક થઈ હોય તો ક્ષમા યાચના. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે એક એક મારી સમાજ તરીકે અગ્રણી તરીકે.
હવે જો સમૂહ લગ્ન પૂરો થઈ ગયો હવે ને આ બધા થાયકા પાયકા બેઠા છે. સમૂહ પતી ગયો છે ને અહીંયા બધા બેઠા છે શાંતિથી. ને અહીંયા બેઠા રુદો. એ રુદા, ને અહીંયા જો આ બોલો તની બેન, બોલો તની બેન. થાકી ગઈ શું?
નીંદર આવે, ગરમી થાય.
ગરમી થાય, થાકી ગયા છે.
જાનવી આવી બેઠા છે તઈ.
આવી રીતે જો બધા જાનવિયા થાકી ગયા, ગરમીના બેઠા છે બધા.
જાનવી બધા થાકી ગયા છે જો.
બેઠા બેઠા હવા ખાય છે બધા, ગરમી જાજી થાય છે.
અમારા સમૂહમાં સુવિધા તો છે પણ ગરમી.
આ જો અમાર મામી એ થાકી ગયા.
આ બધા પાણી પીવે હે.
આ જો ગરમીના બધા પાણી પી પી કરે, થાકી ગયા એટલે પાણી પીશે ને શું કરશે.
Three hours later.
તો ફાઇનલી ગાઈઝ અમે અત્યારે ઘરે આવી ગયા છીએ અને આ બાયુને તો જો વાઘા બાઘા ચેન્જ કરીને થઈ ગઈ નવરી અને ચા બનાવે. હવે બોલ.
અમે આવી ગયા છીએ. હવે થાયકા પાયકા કપડા બપડા ધોઈશું, એ તો ધોવા તો પડશે જ. ત્રણ દિવસના કપડા છે.
હા ગાઈઝ, ચાર ત્રણ ચાર દિવસ ત્યાં પ્રસંગમાં હતા ને તો ત્રણ ચાર દિવસના કપડાં ભેગા થયા એટલે આ બાયુને તો શું કપડાં ધોવાની બળતરામાં બળતરામાં આમ પાતરી થઈ ગઈ, પાતરી.
ના, એ મૂકી દીધો એ ચા. અને અહીંયા અમારા રુદ્રભાઈને બસ આવતા વેતા નથી રમવાનું હુજે છે. અને અમારા તન્વીબેન તો થાયકા પાયકા સૂઈ ગયા છે, એને તો આજ નીંદર આવે હવે, એટલે એ સૂઈ ગઈ છે. અને હજી આપણે તો કાંઈ આપણા કપડાં બપડા ચેન્જ કર્યા નથી હજી તો, એને એ છે. હવે થોડીક વાર આરામ કરી લઈ. અને હા, અહીંયા વિદાય વિદાય મારા મામાના છોકરાના બીજું મકાન છે ને ત્યાંથી દીધી હતી, એટલે વિદાયમાં અહીંયા ગયા હતા, પણ અહીંયા બ્લોગ ઉતાર્યો નથી, કેમ કે બધા થાકી એવા ગયા હતા ને બ્લોગ ઉતારવાની કાંઈ હિંમત થઈ નહીં. અને સારું હાલો, તો હવે તમને પાછા સાંજે મળીએ, થોડીક વાર પછી અથવા મળીએ, કંઈક રીલ બિલ શૂટ કરશું તો બતાવી દેશું.
ગાઈસ, આ બે તો આઉટ જ નહોતું, એટલી બધી આઉટ થઈ ગયો. હું શું કરે ખબર?
હા
આમ કરું ને એટલે આમાં ભરાઈ આઉટ. હવે થાકી રહ્યું.
હા, તો ચાલો સાંજે મળીએ તમને.
And we fell into deep.